નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાની કર્મભૂમિ સોસાયટી પાસે પાન પાર્લર પર ઊભેલા યુવકને અન્ય યુવકે નામ બગાડી બોલાવતા હુમલો કરાયો. મહેસાણા શહેરમાં કર્મભૂમિ સોસાયટી નજીક આવેલા પાન પાર્લર પર નામ લેવા બાબતે બે યુવકો વચ્ચે બોલાચાલી થતાં એક યુવકે પોતાની એક્ટિવામાં રહેલ છરો અને યુવકના માથામાં મારતા તેને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટનામાં ઈજા પામેલા યુવકને મહેસાણા સિવિલ સારવાર માટે ખસેડવામાં બાદ તેને શહેર એ ડિવિઝન પોલીસમાં હુમલો કરનાર યુવક સામે ફરિયાદ નોંધાવી હતી. પાટણમાં સ્કૂટર અને કાર વચ્ચે સામાન્ય ટક્કર થયા બાદ ચાલકો વચ્ચે બોલાચાલી, સ્કૂટર ચાલકને માર મરાતા ફરિયાદ નોંધાઈ. પાટણ શહેરમાં છાશવારે મુખ્ય બજારમાં સર્જાતા ટ્રાફિક જામના કારણે ક્યારેક મોટી હિંસક ઘટના ઘટવાની આશંકાઓ અગાઉથી સેવાઈ રહી હતી. તેને પગલે ગત મોડી રાત્રે દસ વાગે ટ્રાફિક જામમાં એક સ્કૂટરને પાછળથી એક કારે મારેલી ટક્કરના મામલે શહેરના દોશીવટમાં થયેલ જીબાજોડી અને તૂતુ મેમેના મામલાએ હિંસક સ્વરૂપ ધારણ કરીને શહેરના બગવાડા દરવાજા પાસેની પાણીની પરબે પહોંચતા સ્કૂટરના ચાલકનું ગળું દબાવીને તેની પર લોખંડની પાઇપથી જીવલેણ હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયો હતો. આ મામલે ઈજાગ્રસ્ત રાજુભાઈ દેસાઈએ બે નામજોગ સહિત આઠથી દસ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. વિસનગરમાં પાલિકાની સામે આવેલ ગોલવાડ વિસ્તાર તેમજ વડનગરી દરવાજા વિસ્તારની મોતીનગરના રહીશોએ પાલિકામાં રજૂઆત કરી. વિસનગર શહેરમાં નગરપાલિકા સામે આવેલ ગોલવાડ વિસ્તાર તેમજ વડનગરી દરવાજા વિસ્તારમાં આવેલ મોતીનગર સોસાયટીમાં અપૂરતા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈ બંને વિસ્તારના લોકોએ પાલિકામાં પૂરતું પાણી આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી. મહેસાણા તાલુકાના લાખવડ ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું, જેમાં મયંકભાઈ નાયક તેમજ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ નવી એકસો આઠ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપીને એકસો આઠ એમ્બ્યુલન્સને સેવામાં કાર્યરત કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.